જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. જો આજે તો આપણે આવ્યા છીએ ગઢડા, અને ગઢડા આપણે ખાસ રીઝન છે, આપણે આ બેનની માનતા કરવાની છે. આપણે તુલસીની માનતા તો ઘણી બધી છે, પણ આપણે આ પહેલી માનતા કરવાની છે. તો આપણે જો અહીંયા મોટી બારના મંદિરે આપણે તુલસીની ભારોભાર હાકર વેચવાની છે. અને જો મમ્મીની બધા આવ્યા છે, મમ્મી છે, બે ભાભીઓ છે, માસી છે, અને આપણે હમણાં હું તમને પછી લક્ષ્મીવાડી પણ બતાવીશ. તો આપણે હવે હાકર લેવા જવાનું છે, તુલસીને જોખીને ભારોભાર લેવાની છે એટલા માટે.
જો મિત્રો, આપણે તુલસીની ભારોભાર હાકર કરવાની છે, એટલે જેટલી તુલસીનો વજન થાય એટલી હાકર લેવાની છે. તો તુલસીનો વજન થયો છે
5 કિલો.
5 કિલો ને 300 ગ્રામ.
આમ તો ઈ જોવું હોય તો કેવું લાગે? તુલસી, આય તુલસી, ઈ તો ઊંઘે જ છે. જો આપણે તુલસીને તો વજન કરીને હાકર લઈને વી આવ્યા છે. બેન આપણે 5 કિલો ને 300 ગ્રામના થયા હતા. હવે જો અહીંયા મોટી બાન મંદિર અત્યારે તો બંધ છે, પણ આપણે તોય હાકર આપણો જે માનતા છે એ ધરાવીને પગે લાગી લેવી. જો તુલસી મામી છે અને બાએ માનતા કરી હતી, એટલે જો બેન તો અહીંયા હુઈ ગયા છે. અત્યારે બેનને ઊંઘ ચડી ગઈ છે. એટલે જો આપણે આ તુલસી ની માનતા હતી, આપણે 5 કિલો હાકર છે એ આપણે અહીંયા પગે લગાડી. અને મંદિર અત્યારે બંધ છે. જો અંદર મોટી બાનું મંદિર છે અહીંયા, તો હું તમને બતાવું. અહીંયા બધાની મનોકામના પૂરી થઈ જાય છે. અમે માનતા કરી હતી, અમે અહીંયા અત્યારે આજે પૂરી કરવા આવ્યા છીએ.
જય સિયારામ મિત્રો, જો આપણે લક્ષ્મીવાડી આવ્યા હતા, જે માનતા હતી તુલસીની પૂરી કરી નાખી છે અને હવે તમને લક્ષ્મીવાડી બતાવી. જો મિત્રો, આ લક્ષ્મીવાડી છે, પણ આજ તો ટાઈમ નથી, આપણે મોડા પૂગ્યા હતા એટલે 12 વાગ્યા, એટલે મંદિરને બધું બંધ થઈ ગયેલું છે. જો ખૂબ સરસ મંદિર છે અહીંયા, અને અહીંયા મોટી બાનું મંદિર છે, અહીંયા આપણે માનતા હતી એ પૂર્ણ કરી છે.
જો આપણે ગઢડા તો આપણે જે મંદિરે માનતા કરવાની હતી એ મંદિરે આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિરે આપણે માનતા કરી નાખી છે. અને હવે આપણે આવી ગયા પિયર. અને અહીંયા જો ભાઈ આપણે આપણા હિંગળાજમાનું મઢ આપ તમને બધાને ખબર જ છે, અહીંયા છે આપણે ઘરે જ છે. તો ભાઈ ભુવા છે, એટલે જો તુલસીને આપણે મઢે પણ પગે લગાડવાની છે. તો મઢે જો તુલસીને પગે લગાડવા ભાઈ અત્યારે હજી તો ભાઈ દીવાબત્તીને એવું કરે છે, તો આપણે પહેલાં મઢે પગે લાગી લેવી ભેગી ભેગી. અને જો ને પછી આપણે તમને હું અમારે જે અહીંયા ભાઈએ એની ઢીંગલી એટલે કે આ ભાણીબાને જે સ્વાગત માટે સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, એ ડેકોરેશન તો આપણે તમને નેક્સ્ટ એટલે કે આગળના વિડીયામાં જ બતાવી દઈશું. તો આગળનો વિડીયો જોવા માટે જરૂર જોજો, કારણ કે અહીંયા સરસ મજાનું આપણે ડેકોરેશન પણ કર્યું છે અમારા તુલસીના મામાએ. તો એ બધુંય તમે આગળના વિડીયામાં જો. અહીંયા ભાઈ આપણે હિંગળાજ માતાજીનો મઠ છે અમારો અને ભાઈ આપણે ભુવા છે. તો તુલસીને આપણે પગે લગાડવી પડશે અહીંયા મઠમાં, તો આપણે પગે લાગી લેવી. બેન તો રોવાનું જ, ચાલો ચાલો કા બેન? તો જો આપણે સરસ મજાનું મઠે દર્શન પણ કરી લીધા અને તુલસીને પગે પણ લગાડી લીધી. તો તમે આગળનો વિડીયો જરૂર જોજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.